નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે તારીખ થઈ ગઈ છે ચાર નવ બે હજાર પચીસને આપણે આવી ગયા છે માલપુર બાજુ. તો અહીંયાથી જતા હતા આપણને વાટમાં મતલબ માલપુર જોડે એક વાત્રક નદી છે, તો મતલબ એકદમ ફૂલ પોણી પર આવી ગયું છે અને એકદમ ઓવરફ્લો જેવું દેખાય છે. એટલે મેં કીધું દર્શક મિત્રોને એક સારો મસ્ત વિડીયો બતાવી દઉં વાત્રક નદીનો, કે કેટલી આ મતલબ માલપુરની વાત્રક નદી. અને આ બાજુ એક મોટો વાત્રક બી ડેમ બી છે, પણ ડેમ જોયો નહીં, પણ આ તમે ખાલી વાત્રક નદીનો નજારો બતાવી દીધો. એકદમ કુદરતી વાતાવરણ, થોડા ઝરમર છોટા ચાલુ છે. તો આપણે થયું કે હવે વિડીયો એક સરસ મજાનો બનાવીને અને અપલોડ કરી દેવો પડે અને મિત્રોને બનાવી દેવો પડે. એટલે હું બહુ ખાસા સમયથી વિડીયો આવ્યો નહીં, લગભગ અઠવાડિયું થઈ ગયું. એટલે તો આપણો વિડીયો હું કે ભાઈબંધો મિત્રોને મળી જાય અને થોડું મતલબ એક વાત્રક નદીની ઝલક બી મળી જાય. તો આપણે આ રસ્તા પર મતલબ જઈએ છીએ ચાલતા ચાલતા, કારણ કે બહુ થોડે મતલબમાં ચારસોથી પાંચસો મીટર જો એટલું લગભગ એટલું તો મતલબ આગળ ગાડી સાઈડ કરી, મતલબ જગ્યા નથી પાર્કિંગ કરવામાં જેવી, મતલબમાં એટલે કોઈને અડચણ રૂપ ના થવાય એમાં એ કરીને થોડી આગળ કરીએ. એટલે આપણે હેડતા હેડતા જઈએ. ખાલી તમે નજારો જોવો વાત્રક નદીનો. એમ વાત્રક નદી આવે છે આપણે માલપુરમાં, માલપુર તાલુકો, મેઘરજથી આગળ માલપુર ખરો ને, એમાં આવે છે. આ તો નદી ખાલી મતલબ ઓવરફ્લો પોણી પર આવેલું છે. હવે નદી છે કે પછી પોણી પર આવેલું આખું ખબર નહીં, પણ તમે ખાલી એક વખત નજારો જોવો એટલે તમારું મતલબ દિલ ખુશ થઈ જશે. જો આ સીધું આ પોણી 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 સીધું આ બાજુથી આવે છે, ઉપરથી મેઘરજ સાઈડથી આ પોણી, વાત્રક નદીનું પોણી. આ આ આ બાજુ અરે ડેમ કઈ બાજુ છે મતલબ તમે અંદાજે તમે ડેમ બી બતાવી દઉં, વિડીયો બન્યા રહેજો. આ જુઓ આ બાજુ આ ખેતરો ખેતરો બધા ડૂબી ગયા. પોણી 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 આ વાત્રક નદીનો નજારો નજારો માલપુર વાત્રક. અને પે આ બાજુ જે બતાવી બતાવી દઉં, પેલી બાજુ તમને એક સરસ મજાનું પુલ પરથી જ બતાવી દઉં. હેડો ને મિત્રો, જુઓ તમે આ એકદમ નજારો સરસ મજાનો. એટલે આ વિડીયોને યાર like bike share subscribe comment કરી દેજો, એટલે હું થોડું મતલબ વિડીયો બીજા બનાવવાનો થોડુંક ઉત્સાહ થાય કે બરાબર આપણે વિડીયોમાં લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ બધું આવે છે, એટલે વિડીયો સારા સારા બનાવીને લે એમ.
જુઓ તમે ખાલી નજારો, પોણી જુઓ, વાત્રકનું પોણી. પણ ડેમ તો આપણે જોયો નહીં, પણ બીજો કદાચ ટાઈમ મળે તો આ બાજુ આવવાનું થાય તો ડેમનો વીડિયો બનાવું. અત્યારે તો આ જો નદીનું જુઓ તમે, આ આ બાજુ માલપુર, આ પોણી ટોકો દેખાય પેલો, એ બાજુ માલપુર. જુઓ ખાલી તમે આ બ્રિજ છે વાત્રક માલપુર વાળો બ્રિજ. હા, જુઓ તમે ખાલી આ બાજુ પોણી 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 જુઓ, જુઓ સન પોણી આ બાજુ છે વાત્રક. આખી ચારે બાજુ પોણી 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 જ છે. આ બાજુ આગળ કેવો પહાડ છે, મોટો મોટા મોટો ડેમ છે એવું કેવું છે, પણ આપણે જોયું નહીં. નેક્સ્ટ આ વીડિયો હું બનાવી દઉં, સરસ મજાનો એક વીડિયો, તો ટાઈમ મળે જોઈ લેજો. જો આ છે વાત્રક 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 નદી, આ બ્રિજ જુઓ, હો હો, કેટલો સરસ મજાનું દ્રશ્ય છે ને, પોણી પોણી કુદરતી ચારે બાજુ. ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.